સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીનો માહોલ જામી રહ્યો છે અને હવે તેની વચ્ચે ચૂંટણી બહિષ્કારનું રણશીંગું પણ ફૂંકાઈ રહ્યું છે. પ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ગામના લોકોએ પડતર પ્રશ્નોના નિકાલ ન થતાની સાથે જ ચૂંટણી બહિષ્કારનું શસ્ત્ર ઉગામ્યું છે. પાવાગઢ ખાતે જીપ ચલાવી અને રોજગારી રડનારા લોકો માંગ કરી રહ્યા છે કે શનિ અને રવિવારે જીપ બંધ કરાવી દેવામાં આવે છે અને તે ચાલુ રાખવામાં આવે. ચાંપાનેર ગામનું પ્રવેશ દ્વાર જે મરામતના બહાને પુરાતત્વ વિભાગે બંધ કર્યું છે તેને ફરી ચાલુ કરવામાં આવે. માચી ખાતે 2 વર્ષ અગાઉ તોડી પાડવામાં આવેલી દુકાનોનું અસરગ્રસ્તોની વાત કોઈ સાંભળતું ન હોવાની પણ અહીં સ્થાનિકોની ફરિયાદ છે. જો આ તમામ પ્રશ્નોનું નિરાકરણ ન થાય તો ચૂંટણી બહિષ્કારની ચીમકી ગ્રામજનોએ ઉચ્ચારી છે.
પાવાગઢ ચાંપાનેર ગ્રામ પંચાયતની ચૂંટણી જાહેરનામું પ્રસિદ્ધ થયું ગઈકાલે અને ગ્રામજનો બધા એકત્ર થઈ અને ગામના સળગતા ચાર જે પ્રશ્નો છે એનું નિરાકરણ નહીં આવે અને એના માટે કોઈ યોગ્ય નહીં થાય ત્યાં સુધી ચૂંટણીનો બહિષ્કાર કરવા બધા તૈયાર થયા છે.
પાવાગઢ માચીથી ઉપર અને ઉપરથી છેક મંદિર સુધી નવો જે રોપવે એક્સટેન્ડ કરવામાં આવી રહ્યો છે, એમાં સ્થાનિક લોકોની રોજીરોટીનો બહુ મોટો પ્રશ્ન ઉદ્ભવેલો છે. એટલે અમારી માંગ એવી છે કે જે રોપવે એક્સટેન્ડ કરવાનો છે એને આપણે સ્થગિત રાખી અને અમારી રોજીરોટી જળવાઈ રહે એવી વ્યવસ્થા સરકાર કરે.
ડેવલપમેન્ટ જે બી થાય એમાં સ્થાનિક લોકોને સહકાર મળે, એમની રોજગારી ના છીનવાય એવું પણ એક સ્થાનિક લોકો આ ચૂંટણી છે એટલે મુદ્દા છે એમાં, એટલે આ મુદ્દાઓની એક ચર્ચા કરે છે. તો જો આ બધા મુદ્દાઓનું નિરાકરણ ના આવે તો સ્થાનિક એમાં ચૂંટણીનો બહિષ્કાર કરે એવી ચીમકી સ્થાનિક ગ્રામજનો એમાં આપી રહ્યા છે.